જુનાગઢ ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે આઈટીઆઈ. આ આઈટીઆઈના ઇન્ચાર્જ ફોરમેન ઇન્સ્ટ્રક્ટર શ્રી રાજેશ સતાસિયા સાહેબની આગેવાની હેઠળ આજથી તારીખ 27/1/2000થી તારીખ 1/2/2025, એટલે કે એક વીક માટે આ ઔદ્યોગિક સંસ્થામાં તાલીમાર્થીઓને સ્પોર્ટ વીકમાં વોલીબોલ, બેડમિન્ટન, કેરમ, ચેસ, સંગીત ખુરશી, સ્લો સાયકલિંગ, લીંબુ ચમચી જેવી અલગ અલગ ગેમ્સનું આયોજન કરેલ છે, જેથી તાલીમાર્થીઓને ફિટનેસ ક્રિટિકલ રહે અને શૈક્ષણિક વિકાસ થાય. તમામ ગેમ્સમાં 1થી 3 નંબર આવશે તેને આચાર્યશ્રી દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવશે, સાથે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ સંસ્થાના નંબર 1 આચાર્ય શ્રી બીબી જાડિયા સાહેબ, નંબર 2 આર.બી. સતાસિયા સાહેબ, નંબર 3 આર.એસ. ટાંક સાહેબ, નંબર 4 શ્રી ડી.આઈ. રાઠોડ સાહેબ તેમજ કુમારી નેહા સોલંકી સાહેબ તેમજ અન્ય અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં અને સાથે રહીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હોય. મિત્રો, ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, આપના ગ્રુપ તેમજ મિત્રોને શેર કરશો.
પ્રાર્થનાથી આપણી શરૂઆત, કાર્યક્રમની શરૂઆત કરાવશું. અને હવે આપણે કોઈ પણ કાર્યક્રમ છે એની પૂર્ણાહુતિ રાષ્ટ્રગાનથી કરશું. તો દરેક તાલીમાર્થીઓને વિનંતી કે પોતાના સ્થળ ઉપર ઊભા થાય.
હાલો, ઓકે, હવે તમારી રીતે રમાડો.
ઔદ્યોગિક તાલીમ સંસ્થા જુનાગઢ, હું રાજેશ સતાસિયા, ઇન્ચાર્જ ફોરમેન ઇન્સ્ટ્રક્ટર. આજ રોજ અત્રેની સંસ્થા ખાતે તારીખ 27/1/2025થી તારીખ 1/2/2025 સુધી એક વીક માટે અમો અત્રેની સંસ્થામાં સ્પોર્ટ્સ વીક માટે દીપ પ્રગટાવી અત્રેના પ્રિન્સિપાલ શ્રી જાડિયા સાહેબ તથા ફોરમેન ઇન્સ્ટ્રક્ટર શ્રી RS ટાંક તથા ફોરમેન ઇન્સ્ટ્રક્ટર કુમારી નેહા સોલંકી દીપ પ્રગટાવી અને સ્પોર્ટ્સ વીક ખુલ્લું મૂકવામાં આવેલ છે. આ સંસ્થામાં તાલીમાર્થીને સ્પોર્ટ્સ વીકમાં બેડમિન્ટન, કેરમ, ચેસ, મ્યુઝિકલ ખુરશી, લીંબુ ચમચી જેવી અલગ અલગ ગેમ્સનું આયોજન કરેલ છે, જેથી તાલીમાર્થીઓની ફિઝિકલ ફિટનેસ જળવાઈ રહે અને તેની બૌદ્ધિક વિકાસ થાય. તો તમામ ગેમ્સમાં તેમાં 1થી 3 નંબર આવશે તેને અમારા આચાર્યશ્રી દ્વારા પ્રમાણપત્ર અને
દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.